ક્રાઇમ બ્રાન્ચ પોલીસે 30 કિલોગ્રામના પ્રતિબંધિત ગાંજાના જથ્થા સાથે બાળ કિશોર સહિત બેની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી 3 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે 30 કિલોગ્રામના પ્રતિબંધિત ગાંજાના જથ્થા સાથે બાલ કિશોર સહિત આરોપી શાંતનુ નરેન્દ્ર જૈણાને પોલીસે કડોદરા ખાતેથી ધરપકડ કરી છે. તેની પાસેથી પોલીસને 30 કિલોગ્રામના પ્રતિબંધિત ગાંજાના જથ્થા મળી આવ્યો છે, જેની કિંમત રૂપિયા 3,03,000 છે. આરોપી ઓરિસ્સા રાજ્યનો રહેવાસી છે અને છેલ્લા 3 વર્ષથી સુરત ખાતે રહે છે તથા સંચા મશીનના ખાતામાં બોબિન ભરવાનું કામ કરે છે અને છેલ્લા 4 માસથી ગાંજાના ધંધા સાથે જોડાયો છે. હાલ આરોપી વિરુદ્ધ એનડીપીએસ મુજબનો ગુન્હો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ KI મોદીએ જણાવ્યું કે સુરત શહેર પોલીસ દ્વારા છેલ્લા 2.5 વર્ષથી નો ડ્રગ્સ ઇન સુરત સિટીનો અભિયાન ચલાવી રહી છે, ત્યારે અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે તેમને બાતમી મળી હતી કે કડોદરા જોલવા રોડ ખાતેથી એક ઇસમ ગાંજો લઈને પસાર થવાનો છે. જે માહિતીના આધારે અમારી ટીમે ગઈકાલે સાંજે કડોદરા જોલવા રોડ ઉપર આવનારી એક મોપેડ ચાલકને અટકાવી તેની તલાશી લેતા તેમાંથી પોલીસને 30 કિલોગ્રામના પ્રતિબંધિત ગાંજાના જથ્થા મળી આવ્યા છે, જેની કિંમત રૂપિયા 3,03,000 છે. આ મોપેડ ઉપર આવેલ એક બાળ કિશોર સહિત આરોપી શાંતનુ નરેન્દ્ર જૈણાની પોલીસે ધરપકડ કરી છે. આરોપી ઓરિસ્સા રાજ્યનો રહેવાસી છે અને છેલ્લા 3 વર્ષથી સુરત ખાતે રહે છે તથા સંચા મશીનના ખાતામાં બોબિન ભરવાનું કામ કરે છે. છેલ્લા 4 માસથી ગાંજાના ધંધા સાથે જોડાયો છે. આરોપી ગાંજો ક્યાંથી લાવ્યો હતો, કોને આપવાનો હતો, હાલ સમગ્ર મામલે પોલીસ આરોપી વિરુદ્ધ એનડીપીએસ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
સાયણ રોડ પરથી કોઈ બે ઈસમો એક્સેસ ઉપર ગાંજો લઈને આવે છે એવી ખાનગી બાતમીના આધારે બે ઈસમોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડેલ છે, જેમાં એક્સેસ ચેક કરતાં 30 કિલો ગાંજો જેની કિંમત 3,03,000 તથા એક્સેસ કુલ મળીને 3,64,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. જેમાં એક આરોપી જ્યુવેનાઇલ છે, બીજો આરોપી છે શાંતનુ નરેન્દ્ર જૈના, એ કડોદરા રોડ જોડવા પાટિયાનો રહેવાસી છે, મૂળ રહે ઓરિસ્સા જિલ્લાનો રહેવાસી છે. આ આરોપી છેલ્લા 4એક મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે અને સંચામાં, કાપડના સંચામાં બોબિંગનું કામ કરે છે. આ ગુનો દાખલ કરી અને આગળની તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.